જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરીશું કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની એક ખાસ ડિપોઝિટ સ્કીમ છે ચાલે છે. આની અંદર આઠ ટકા સુધી વાર્ષિક વ્યાજ છે મળે છે અને સિનિયર સિટીઝનની આપણે વાત કરીએ તો એને પણ આની અંદર એક્સ્ટ્રા વ્યાજ છે એ આપવામાં આવે છે. હવે આ સ્કીમ છે એ એકત્રીસ માર્ચ પછી બંધ થઈ જવાની છે. જો તમે પણ ઇન્વેસ્ટ કરવા માંગતા હોય તો એકત્રીસ માર્ચ પહેલાં આની અંદર તમારે ઇન્વેસ્ટમેન્ટ છે એ કરી દેવું જોઈએ. તો આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું કે આ સ્કીમ કઈ છે, આનો લાભ કઈ રીતે લેવાનો છે, આની અંદર પૈસા ડબલ કઈ રીતે થશે. હવે આપણે વાત કરીએ તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની ખાસ ફિક્સ ડિપોઝિટ યોજના અમૃત કળશ અને અમૃત વૃષ્ટિ આ મહિને એકત્રીસ માર્ચે સમાપ્ત છે એ થઈ રહી છે. અમૃત કળશની અંદર આપણે વાત કરીએ તો જે વરિષ્ઠ નાગરિકો છે એને સાત પોઈન્ટ છ ટકા અને અન્ય લોકો જે છે એને સાત પોઈન્ટ દસ ટકા વાર્ષિક વ્યાજ છે આપવામાં આવી રહ્યું છે. આની અંદર ડિપોઝિટની રકમમાં ચારસો દિવસ માટે તમારે રોકાણ છે એ કરવાનું હોય છે. હવે જે અમૃત વૃષ્ટિ યોજના છે એ ચારસો ને ચુમ્માલીસ દિવસ માટે છે અને આના ઉપર સાત પોઈન્ટ પચીસ ટકા વ્યાજ છે એ આપવામાં આવે છે. વરિષ્ઠ નાગરિકોને વાર્ષિક સાત પોઈન્ટ પંચોતેર ટકા વ્યાજ છે એ આ યોજના અંતર્ગત મળે છે અને આ યોજના છે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી તમે આની અંદર રોકાણ છે એ કરી શકો છો. એકત્રીસ માર્ચ પછી આના વ્યાજ દર છે એ ઘટી જશે, કારણ કે હમણાં જ આરબીઆઈએ રેપો રેટની અંદર ઘટાડો કર્યો છે. એના લીધે જેટલી પણ ઇન્વેસ્ટમેન્ટ સ્કીમ છે એની અંદર અસર પડશે, એટલે તમને વ્યાજ છે એ ઓછું મળશે. સાથે સાથ જે લોકો હોમ લોન ભરે છે એ લોકોને ફાયદો થશે, કારણ કે એમના ઈએમઆઈની અંદર ઘટાડો થશે. હવે આની અંદર તમે ઓનલાઈન અને ઓફલાઈન બે રીતે રોકાણ કરી શકો છો. રોકાણ કરવા માટે તમે બેંકની જે શાખા છે એની મુલાકાત લઈ અને રોકાણ છે કરી શકો છો. આ ઉપરાંત જો તમે નેટ બેન્કિંગ અને SBI યોનો યુઝ કરો છો તો એ એપ દ્વારા પણ તમે સામાન્ય એફડીની જેમ જ અમૃત કળશ પર લોન મેળવવાની સુવિધા છે એ પણ આની અંદર ઉપલબ્ધ થાય છે. આ ઉપરાંત SBI ની એક વી કેર યોજના છે એ પણ ચાલે છે. આ પણ એક ખાસ ટર્મ ડિપોઝિટ યોજના છે. વી કેર જે છે એ SBI ની આ યોજના જે છે એની અંદર વરિષ્ઠ નાગરિકોને પાંચ વર્ષ કે તેથી વધુ વર્ષનો જે સમયગાળો છે એના ઉપર પચાસ બેઝિસ પોઈન્ટ પર વધારાનું વ્યાજ છે મળશે અને પાંચ વર્ષથી ઓછી મુદતની રિટેલ ટર્મ ડિપોઝિટ પર વરિષ્ઠ નાગરિકો જે છે એને સામાન્ય લોકો કરતાં ઝીરો પોઈન્ટ પાંચ ટકા વ્યાજ છે એ વધારે આપવામાં આવે છે. આવી સ્થિતિની અંદર જો તમે વી કેર ડિપોઝિટ યોજના હેઠળ સામાન્ય નાગરિકોની તુલનામાં પાંચ વર્ષ કે તેથી વધુ સમયગાળા ઉપર એફડી ઉપર એક ટકા વધુ વ્યાજ છે તમે મેળવી શકો છો. આ ઉપરાંત વરિષ્ઠ નાગરિકો જે છે એને પાંચ વર્ષ કે તેથી વધુ સમય માટે એફડી પર સાડા સાત ટકા વ્યાજ છે એ મળી રહ્યું છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.